દમદાર ખબરમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે મહાનગરપાલિકા તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલે કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે આંગણવાડીના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને આંગણવાડી બહેનો દ્વારા ટીએલએમ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને પોષણયુક્ત ભોજનની સુવિધા સાથે સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને સમજણ આપવામાં આવી રહી છે. વાલીઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના બાળકોને નજીકની આંગણવાડીમાં જરૂરથી મોકલે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ જામનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આઈસીડીએસનો ભૂલકા મેળો આજે પચીસ તારીખના રોજ ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં ભૂલકાઓને અનેક સર્વાંગી વિકાસ થાય એવું આંગણવાડીમાં ભોજન પણ મળે છે. એમને બધું જે કોઈ પણ કૃતિઓ ઘણી બધી આમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું એ બધી કૃતિઓ અને અમુક જે ગરબા છે, સ્વચ્છતાના છે, એ કાર્યક્રમો રજૂ નાના નાના ભૂલકા કરવાના છે. સાથે સાથે ટીએલએમ સ્પર્ધા દ્વારા બાળકોનો પણ સર્વાંગી વિકાસ થાય એવી અમારી આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં અત્યારે મારી સાથે બંને ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મહિલા અને બાળ વિકાસ વિભાગ જામનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આઈસીડીએસનો ભૂલકા મેળો.